મેહુલ પટેલ, ગામ આમળાસ ગીર.
મેહુલ, વિગત સાથે.
આમળાસ પીપળવા તાળાને જોડતો રસ્તો છે, 8 કિલોમીટરનો રસ્તો છે અને 4 વર્ષથી ખૂબ જ બિસ્માર હાલતમાં છે આ રસ્તો.
રહ્યું છે.
ગ્રામ પંચાયત દ્વારા વારંવાર રજૂઆત કરેલી છે. માન્ય ધારાસભ્યશ્રી, માન્ય સાંસદ સભ્યશ્રી અને મુખ્યમંત્રીશ્રીની વારંવાર રજૂઆત કરેલી છે, તો એ હજી સુધી કોઈ તંત્ર આ જોયે ક્યારેય અહીંથી કોઈ તંત્રએ કઈ ખાસ પગલાં લીધા નથી. કોઈ નેતા હજી જોવા એવું નથી આ રસ્તાની હાલત. 4 વર્ષથી આ રસ્તો સાવ બિસ્માર હાલતમાં છે અને ડેલીને માટે અમારા ગામમાંથી 4 વિદ્યાર્થીઓ અત્યારે તાળા અપડાઉન કરે છે. વિદ્યાર્થીઓને તકલીફ પડે છે. 4 સ્કૂલ બસો આવે છે અને અકસ્માત રોજ અઠવાડિયામાં એક અકસ્માત થાય છે આ રોડ ઉપર. તો એ કોઈ તંત્ર હજી સુધી એક્શનમાં આવ્યું નથી. આ તંત્ર ક્યારે જાગશે? જ્યારે કોઈ એક્સપાયર થઈ જાય કે મોટો અકસ્માત થશે ત્યારે આ તંત્ર એલર્ટ ઉપર આવશે.
અમારી શું?
હાલમાં હવે ચોમાસું છે ત્યાં સુધી હવે તો અમે તો વારંવાર રજૂઆત કરી છે. ચોમાસામાં તો રસ્તો બને નહીં, ચોમાસા પછી ડાયરેક્ટ આ રસ્તો બની જાય. બાકી રસ્તો નહીં બને તો ગામ લોકો અનશન ઉપર ઉતરશું ને આગામી ચૂંટણીનો ગામ લોકો બહિષ્કાર કરશે.
મારું નામ નિલેશભાઈ શામજીભાઈ ચાવડા છે. હું હાલમાં અત્યારે અહીંયા રહું છું, તાલાળે જોબ કરું છું. અવારનવાર મારે રાતના આવક જાવક ચાલુ જ હોય છે જોબની હિસાબે, અને હું રાતે 8-9 વાગે અંદાજિત આવતો હતો તો મને આ રોડની ખાડાની હિસાબે 2-3 જગ્યાએ પાણી ભરાઈ ગયેલ, એની હિસાબે હું પડ્યો તો મને હાથમાં ફ્રેક્ચર પણ થઈ ગયેલ છે. બરોબર, અત્યારે તો સારું, પણ આ રોડ સારો થવો જોઈએ, એના માટે ગામ લોકોને પ્રજાને બધું સારું રહેવું જોઈએ. મારી એટલી નમ્ર વિનંતી છે.
કેટલા વર્ષથી આ રોડ ખરાબ છે?
આ રોડ 2 વર્ષથી આજ અંદાજિત ખરાબ છે અને તંત્ર જો આ રોડ સારો કરે તો એના માટે સારું છે.
હું આમળાસ ગામનો રહેવાસી છું. ભરત વાછાણી મારું નામ છે અને ધંધે ખેતી કરું છું. આ રોડ તાલાળાથી સોમનાથ ભાવનગર હાઈવેને જોડતો રોડ છે. આ રસ્તો 2-3 વર્ષથી છેલ્લા બહુ ખરાબ છે. અત્યારે અમારે ખેડૂતોને તો રસ્તો ખરાબ છે એનું કારણ કે શાકભાજી છે, ફ્રૂટ છે, આ તે વગેરે લોડિંગ કરવામાં કોઈ વાહન છે એ વધુ લોડ એના લોડ પ્રમાણે લોડ પણ નથી ઉપાડતા. અમારો લોડ હોય તો થોડું એકલો વાહનમાં જઈ શકે એવો લોડ હોય છતાં પણ બબે વાહનો કરવા પડે રસ્તાને કારણે, અને ખાતર બિયારણ આ તે લઈ આવવામાં પણ ભારી મુશ્કેલી પડે છે. સરપંચ, અમારા ગામના સરપંચ દ્વારા રજૂઆત એ મુખ્યમંત્રી સુધી કરવામાં આવી છે. વેરાવળ બાંધકામ વિભાગને કરેલી છે રજૂઆત. આ રસ્તાના જોબ નંબર મળેલા છે. આ રસ્તાનું ઓનલાઈન ટેન્ડર હતું. ટેન્ડર 15 માર્ચે ઓનલાઈન હતું, ત્યાર પછી આજ સુધી ટેન્ડર ખોલવામાં નથી આવ્યું. કયા કારણોસર નથી ટેન્ડર ખોલવામાં આવ્યું એ તો સરપંચને માહિતી હશે, અમારી પાસે માહિતી નથી.
નામ સાગર લાડાણી છે અને હું આમરસનો રહેવાસી છું. અને અત્યારે તાલાળાથી આમરસનો જે રસ્તો બિસ્માર હાલતમાં છે, એને લીધે બહુ બધી તકલીફ થાય છે. જેમ કે આ રસ્તા ઉપર 3થી 4 સ્કૂલ બસો ચાલે છે અને બાળકો પણ એટલા હેરાન થાય છે. સેમ જે તાલાળા ડેઈલી અપડાઉન કરે છે એ લોકો પણ બહુ પરેશાન થાય છે. જે 10 મિનિટનો રસ્તો છે તાલાળાથી આમરસનો, એની જગ્યાએ અત્યારે અડધીથી પોણી કલાક જેવો સમય લાગે છે. અને સેમ સિચ્યુએશન જ્યારે કોઈ મેડિકલ ઇમરજન્સી હોય ત્યારે બી બહુ તકલીફ થાય છે કે કોઈ પેશન્ટને ફૂલ ઇમરજન્સી હોસ્પિટલમાં એડમિટ કરવાનું હોય ત્યારે બી આ બિસ્માર હાલત રસ્તાને લીધે બહુ તકલીફ થાય છે.
મારું ગામ આમળાસ, હું માયાબેન વાછાણી, હું સરપંચ છું આમળાસના. ઉલ્લેખ કર્યો કે અમારો રસ્તો સરસ બને અને સારો બને, જલ્દી બને એવી અમે માગણી કરી હતી.
સાથે
રસ્તામાં તો અવર જવર જવું હોય તો તકલીફ જ પડે છે. અને વસ્તી 5,000ની વસ્તી છે અમારી, એ બધાને તકલીફ પડે છે. આગળના 2-4 ગામ છે એને પણ તકલીફ બહુ પડે છે.
પડે છે.
લુંભા છે, ખંડેરી છે, બહુ ભરપૂર સામનો કરવો પડે એમ છે કે જાળવવું પડે છે બધી રીતે. ગાડી રાતના 7 વાગ્યા પછી કોઈ દિવસ ગાડી ચાલતી પણ નથી, દિવસના જ ચલાવવી પડે. એમાંય ઉંમરવાળા હોય એટલે તો નીકળતા પણ નથી.
કરતા
કારણ રસ્તાનું, રોડ સારો હોય તો નીકળે ને ન સારો હોય તો કેમ નીકળે? તો એ ફરિયાદ તો સરપંચને જવાની છે.
પડે છે શું?
અને વિદ્યાર્થીને જવામાં તકલીફ પડે, કોઈને તાત્કાલિક રાતે હોસ્પિટલમાં લઈ જવું તો પણ તકલીફ પડે છે. એ બધું અમારે સાંભળવું પડે. રાતે ફોન આવે કે આ કેમ તકલીફ છે, રસ્તા ક્યારે થશે? રોજ દિવસમાં 20 થી 25 ફોન આવે. અમે જવાબ દઈને કંટાળી ગયા.